દેવભૂમિ દ્વારકામાં ઓખાથી બેટ દ્વારકાને જોડતો સિગ્નેચર બ્રિજ બનીને સંપૂર્ણપણે તૈયાર થઈ ગયો છે. 900 કરોડના ખર્ચે તૈયાર થયેલા આ બ્રિજ પર વાહનથી કે ચાલીને બેટ દ્વારકા જઈ શકાશે. વર્ષ 2016માં કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરીએ આ બ્રિજના કામને મંજૂરી આપી હતી. બ્રિજનો શિલાન્યાસ 7 ઓક્ટોબર 2017ના રોજ પીએમ મોદીએ કર્યો હતો. ત્યારે આજે આપણે જાણીશું કે આ બ્રિજ કેવી રીતે બન્યો, મતલબ કે દરિયા વચ્ચે પાણીમાં બ્રિજના પિલર કેવી રીતે બનાવવામાં આવ્યા હતા અને આ બ્રિજની ખાસિયત શું છે. મિત્રો, કહેવાય છે કે દ્વારકામાં બનેલો આ બ્રિજ સૌથી અલગ છે. ભારતમાં આવો બ્રિજ બીજે ક્યાંય નથી. જી હા મિત્રો, હવે ઓખાથી બેટ દ્વારકા સુધી પહોંચવા માટે બોટનો ઉપયોગ નહીં કરવો પડે, કારણ કે અહીંયા સિગ્નેચર બ્રિજ તૈયાર થઈ ગયો છે. 978 કરોડ રૂપિયાના ખર્ચે બનેલો આ બ્રિજ 2.32 કિલોમીટર લાંબો છે. આ બ્રિજ પર વાહનોની અવરજવર થઈ શકશે અને પગપાળા ચાલીને જતા યાત્રિકો માટે અહીં વોકવે બનાવવામાં આવ્યો છે. મિત્રો, સિગ્નેચર બ્રિજ એ દેશના પહેલીવાર કર્વ લાઇનની ડિઝાઇનના મહાકાય થાંભલાઓ ઊભા કરવામાં આવ્યા છે. આ બ્રિજ બનાવવા માટે બે રિંગ મશીન, બે ક્રેન અને બે જેક ઓફ બાર્જ જેવા મશીનની મદદ લેવામાં આવી છે. આ પાઇપલાઇનો એટલે કે આ મહાકાય થાંભલાની વિશેષતા એ છે કે તેનો બેઝ સ્ટીલનો છે અને તેના ઉપર કોન્ક્રીટનું સ્ટ્રક્ચર બનાવવામાં આવ્યું છે. મિત્રો, જાણવા મળી રહ્યું છે કે એક પાયલોનનું વજન 14,000 ટન છે. દરેક પાયલોન પર 12 બાય 20 મીટરની મોરપીંછીની ડિઝાઇન કરવામાં આવી છે. સાથે દિવાલો પર ભગવાન શ્રી કૃષ્ણના જીવનની માહિતી હિન્દી, ગુજરાતી અને અંગ્રેજી ભાષામાં સ્પષ્ટપણે આપવામાં આવી છે, જે તમે વિડીયોમાં પણ જોઈ શકો છો. દરિયાની વચ્ચે 130 મીટર ઊંચાઈ ધરાવતા પાયલોન તૈયાર કરવામાં ભારે પવનના કારણે ઘણી સમસ્યાઓ આવી હતી. જ્યારે પવનની ઝડપ 40 કિલોમીટર પ્રતિ કલાક કરતાં ઓછી હોય ત્યારે જ બ્રિજનું કામ કરવામાં આવતું હતું. આ બ્રિજની ખાસિયત એ છે કે બ્રિજનો 900 મીટરનો ભાગ કેબલથી લટકતો રહેશે, છતાં ઝૂલશે નહીં. આ બ્રિજ પર 152 કેબલ લગાવવામાં આવ્યા છે, જેનો વજન 1500 ટન જેટલો છે. હવે ચાલો મિત્રો, આપણે જાણીએ કે આ બ્રિજના પિલર પાણી વચ્ચે કેવી રીતે બનાવવામાં આવ્યા, મતલબ કે આ બ્રિજ કેવી રીતે તૈયાર કરવામાં આવ્યું. મિત્રો, તમને જણાવી દઈએ કે પાણીની મધ્યમાં મૂકવામાં આવેલા પાયાને કોફર ડેમ કહેવામાં આવે છે. આ કોફર ડેમ એક રીતે ડ્રમ જેવા હોય છે, જે ક્રેન દ્વારા પાણીની વચ્ચે સ્થાપિત કરવામાં આવે છે. આ કોફર ડેમ સ્ટીલની મોટી પ્લેટો દ્વારા બનાવવામાં આવે છે, જે ગોળાકાર અથવા ચોરસ હોઈ શકે છે અને તે બાંધવામાં અવારનવાર પુલ, નદી વગેરે પર આધાર રાખે છે.
કોફર ડેમનો ઉપયોગ શું છે? મિત્રો, સરળ શબ્દોમાં કહીએ તો તે ડ્રમ જેવું છે અથવા મેળામાં જોવા મળતા મોતના કૂવા જેવો જ છે, જે ખૂબ જ મજબૂત અને સ્ટીલ દ્વારા બનાવવામાં આવે છે. આને પાણીની વચ્ચે રાખવામાં આવે છે, જેના કારણે આજુબાજુમાંથી પાણી વહી જાય છે, પરંતુ તેની અંદર પ્રવેશતું નથી. ત્યારબાદ જ્યારે તેમાં પાણી ભરાઈ જાય છે ત્યારે તેને બહાર કાઢવામાં આવે છે અને આ કોફર ડેમમાં નીચેની માટી દેખાય છે અને ત્યાં થાંભલા બનાવવાનું કાર્ય શરૂ થાય છે. એન્જિનિયરો તેની અંદર કામ કરે છે અને એક મજબૂત પિલ્લર બનાવવામાં આવે છે. પિલ્લર બનાવ્યા બાદ પુલનું કામ શરૂ થાય છે. જોકે જ્યારે પાણી ઊંડા હોય ત્યારે આ કોફર ડેમમાંથી પુલ બનાવી શકાતો નથી. જ્યાં પાણી વધુ ઊંડા હોય ત્યાં સંશોધન કરીને જમીનની નીચે કેટલાક પોઈન્ટ બનાવવામાં આવે છે. જ્યાં જમીન સારી હોય અને પિલ્લર બનાવવા માટે યોગ્ય હોય તો જ ત્યાં ખાડાઓ ખોદવામાં આવે છે અને તેમાં ઉપરથી નીચે સુધી અનેક પાઇપો નાખવામાં આવે છે અને પાણી બહાર કાઢવામાં આવે છે. ત્યારબાદ આ પાઇપોમાં સિમેન્ટ વગેરે ભરવામાં આવે છે. આવી અનેક પાઇપો મળીને એક પિલ્લર બનાવે છે. બ્રિજ કેવી રીતે તૈયાર થાય છે? મિત્રો, બ્રિજ બનાવતી વખતે અડધાથી વધુ કામ અન્ય સાઇટ પર ચાલે છે, જ્યાં બ્રિજના બ્લોક વગેરે બનાવવામાં આવે છે. આ કર્યા પછી એક પિલ્લરથી બીજા પિલ્લર વચ્ચે બ્લોક્સ ગોઠવીને પુલ બનાવવામાં આવે છે. જો કે પિલ્લર વિનાના ઘણા પુલ પણ બનાવવામાં આવે છે, જેનું નિર્માણ અલગ રીતે થાય છે. તો મિત્રો, આ રીતે કોફર ડેમની મદદથી નદી કે દરિયા વચ્ચે પુલ બનાવવામાં આવે છે.